નમસ્કાર દર્શક મિત્રો, CN LIVE GUJARATI NEWSમાં આપનું સ્વાગત છે.
વડોદરા સહિત રાજ્યમાં વિવિધ ઠેકાણે કરોડોની છેતરપિંડી આચરનાર રણજી ખેલાડી રીશી આરોઠેને ગોવાથી પોલીસે પકડી પાડ્યો છે. અગાઉ માંજલપુર પોલીસ સ્ટેશનમાં રીશી જામીન પર છૂટ્યા બાદ નવી કરતૂતો સામે આવી હતી, જેને લઈ ફરી પોલીસે રીશીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. રીશી આરોઠે આ India Pakistan World Cup cricket મેચની એકવીસ લાખની બોગસ ટિકિટનું વિતરણ રાજકોટમાં કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. તેથી વડોદરા એસઓજીએ રીશીને પકડીને રાવપુરા પોલીસ મથકે સોંપ્યો છે. બાદમાં વલસાડ પોલીસને કસ્ટડી સોંપવામાં આવશે. તે દરમિયાન કેટલા ગુનાઓમાં અગાઉ સંડોવાયેલા છે તેની તપાસ થશે. વધુમાં જાણકારી મળી હતી કે ટિકિટ બાબતે અલગ અલગ અરજીઓ રાજકોટ, અમદાવાદમાં થઈ છે, જેથી અન્ય એજન્સીઓની ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. જો હજુ કોઈ ભોગ બન્યું હોય તો આ બાબતે લોકોએ પોલીસનો સંપર્ક કરવો જોઈએ. સાથે સાળંગપુર મંદિરમાં થયેલી ચીટિંગ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે. આ રૂપિયા ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરવાના હતા, ક્યાં વાપરવાના હતા, આ પૈસાનો દુરુપયોગ કરી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાના હતા કે કેમ તે બાબતે પણ તપાસ કરવામાં આવશે.
પોલીસ તરફથી અગાઉના ગુનામાં જે આરોપી વોન્ટેડ હતા ઋષિ તુષાર અરોઠે, જેઓના વિરુદ્ધ અગાઉ Manjalpur police station, Raopura police station અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ચીટિંગના એક કરોડથી વધુના ગુના નોંધાઈ ચૂક્યા છે. ઋષિ તુષાર અરોઠેને એસઓજી પોલીસે ગોવામાંથી કલંગુટ બીચ વિસ્તારમાંથી ટેકનિકલ સર્વેલન્સના આધારે ગઈકાલે ઝડપી પાડેલ છે. આગળની કાર્યવાહી માટે ઋષિને રાવપુરા પોલીસ સ્ટેશનને કસ્ટડી સોંપવામાં આવશે અને જે બધી કસ્ટડી બાદમાં વલસાડ પોલીસ તરફથી લેવામાં આવનાર છે.
ઋષિનું બેકગ્રાઉન્ડ કેવું છે?
ઋષિ તુષાર અરોઠે જે છે એ રણજી પ્લેયર અગાઉ રહી ચૂક્યો છે અને ઘણી બધી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અગાઉ ઇલાઇટ ક્રિકેટ પ્લેયર્સ તરીકે તેઓ રમી ચૂક્યા છે.
સારંગપુર મંદિરનું પણ તે કરે છે.
અગાઉથી જેમ આપ જાણો છો કે એક કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા એસઓજી પોલીસે જે તુષાર અરોઠેના ઘરેથી રિકવર કર્યા હતા, એ પૈસા ઋષિએ મોકલ્યા હોવાની વાત અગાઉ ધ્યાનમાં આવેલી હતી. તો એ બાબતો પણ અગાઉ એસઓજીની આ કેસ બાબતે પૂછપરછ ઋષિને ફરીથી કરવામાં આવશે.
એમના ફાધરનો શું રોલ છે?
તુષાર અરોઠે જે ઋષિ જે આરોપી છે એમના પિતા છે અને તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે અત્યારે ફરજ બજાવે છે. તુષાર અરોઠેનો હાલ કોઈ એવું ચોક્કસ કોઈ રોલ એમને સપાટી ઉપર આવ્યો નથી, કારણ કે જે પણ કમ્પ્લેન અગાઉ પણ જે થઈ છે, આપણા કિસ્સામાં પણ જે છે, એમાં માત્ર અને માત્ર તુષાર અરોઠેનું નામ આવતું નથી, ઋષિ અરોઠેના ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યા છે.
સંસ્થા પાસેથી પૈસા ક્યાંથી આવ્યા?
ઓડિટેડ ફંડ હતું કે અનઓડિટેડ?
હા, સંસ્થા જે મંદિર તરફથી જે પૈસાની વાત છે, આ પૈસા જે છે એ સંસ્થા તરફથી જોડી દાન પેટે ઉઘરાવવામાં આવ્યા છે અને એ જે પૈસા છે એ સ્વામિનારાયણ મંદિરના અલગ અલગ સંસ્થાનોમાંથી જે પૈસા કલેક્ટ થાય છે એ અલગ અલગ મંદિરોમાં તેમના ડેવલપમેન્ટ માટે અને વિકાસ કામના અર્થે આપવામાં આવે છે. ગઈકાલે પણ જે એક સર્વે આવ્યો હતો એમાં માત્ર સારંગપુર મંદિરમાં એક વર્ષમાં એકસો ને ચાલીસ કરોડથી પણ વધુનું દાન આવ્યું છે. એટલે મંદિરની આ બાબતે પણ અગાઉ તપાસ ફંડ બાબતે એસઓજી પોલીસે એક્ઝેક્ટલી તપાસ કરી ચૂક્યા છે અને આ બાબત અત્યારે હાલમાં સબજુડાઇઝ છે, એટલે આગળની જે કાર્યવાહી છે એમાં કોર્ટમાં તારીખ ઉપર આવવા ઉપર એમાં બાકી છે અને કેસ ચાલવા ઉપર છે.
જ્યાંથી વોન્ટેડ થયો ત્યાંથી ક્યાં ક્યાં ફરતો ગયો એ વિચાર.
હા, અગાઉ જે છે ઋષિ અરોઠે એ અગાઉ બેંગ્લોર ગયો હતો, અહીંયાથી બેંગ્લોર બાદ ઔરંગાબાદ છે, ઔરંગાબાદથી પછી ઇન્દોર અને હાલ છેલ્લે એને ગોવા લોકેશન મળ્યું હતું અને ચાર દિવસ પૂર્વે એસઓજી પોલીસે ગોવામાં ધામા નાખ્યા હતા અને ત્યાંથી ઋષિને એક રેસ્ટોરાંમાંથી આપણે લઈ આવ્યા.
ઋષિને ભાગવા માટે કોઈ મદદ કરી હતી?
એઝ સચ હજી જેમ આપ જાણો છો કે ગઈકાલે ઋષિને લાવ્યા છે, તો આગળની તપાસ ચાલુ છે. ચોક્કસથી કંઈ પણ આવશે તો આપ સૌ સમક્ષ શેર કરીએ.
મેનેજ કેવી રીતે કર્યો હતો?
એ બાબતે જેમ કહ્યું કે તપાસ ચાલુમાં છે અને પૈસા કેવી રીતે ક્યાં વાપરવાના હતા, શું એનું આયોજન હતું, કે કોઈ પર્ટિક્યુલર જેમ અગાઉ આપણે વાત કરી હતી કે ભાઈ કોઈ ક્રિકેટના સટ્ટા બતાવીને કે મેચ ફિક્સિંગ ઓર વોટસોએવર, તો એ બાબતે પણ આપણે ચોક્કસથી તપાસ કરવાના છે.
ગોવા તો ત્યારે કોઈ એવું તો મળી આવ્યું સટ્ટા પછી?
ના, ગોવા જ્યારે એમને એક ફ્લેટ ભાડે રાખ્યો હતો એને પંદરેક દિવસ માટે, ફ્લેટ ઉપર બી આપણે લોકલ ગોવા પોલીસને સાથે રાખીને તપાસણી કરી હતી. કોઈ વાંધાજનક કોઈ એવી ખાસ વસ્તુ કોઈ હાલના તબક્કે મળી આવી નથી અને ઋષિ જે છે એના કહેવા પ્રમાણે કોઈ ઇવેન્ટના કામથી તેઓ ગોવા ખાતે ગયેલા હતા, એ બાબતે પણ તપાસ કરશે.
ફ્લેટ ભાડે રાખે છે એના કયા ડોક્યુમેન્ટ વાપરવા હતા? પોતાના હતા કે અન્ય હતા?
એનું હા, જેમ ફ્લેટ જે છે એમાં એને પોતાનું ડોક્યુમેન્ટ, એનું આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડનું ડોક્યુમેન્ટ આપીને ફ્લેટ ગોવામાં એને ભાડા ઉપર લીધો હતો.
આટલા બધા ચીટિંગના કેસ નોંધાયા છે, એના આ ઉચ્ચ.
હવે એ બાબતની જે તપાસ છે એ માંજલપુર પોલીસ છે અને રાવપુરા પોલીસ તરફથી ચોક્કસથી કરવામાં આવશે. અને ઋષિ વિરુદ્ધ અગાઉ કોઈ ફેક જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હતા એની ફેક ટિકિટના બી અમુક પૈસા લીધાની અરજી રાજકોટ ખાતે થઈ છે, અમદાવાદ ખાતે બે ચાર અરજીઓ થઈ છે. ત્યારે અલગ અલગ જે એજન્સી છે જેની પાસે આ ગુના સબબ માહિતી હોઈ શકે તો ચોક્કસથી અમે આ બાબતે પણ ક્રોસ ઇન્ટ્રોગેશન કરવાના છે અને જે જે પોલીસ સ્ટેશનોમાં એના વિરુદ્ધ અરજીઓ આવી છે તો ગુનો દાખલ કરાવવા માટે પણ આપણે જાણ હાલ કરી છે.
બરોડામાં કોઈ અન્ય જગ્યાએ એની સાથે?
ના, એઝ સચ એવું કંઈ આપણા ધ્યાને આવ્યું. Anything else, brothers?